લંગુબેન, તમે નકરા ઊભા રહ્યો માં, હારા નથી લાગતા. ઘડીક આરામ કરો, આરામ કરો. નકરા ઊભા રહી રહીને થાકી જાશો તમે. એવું નથી ગોગડી ભાભી, મને ડોક્ટરે કીધું છે કે તમારે હાલ સાલ વધારે કરવાની. એમાંય તે હવે આઠમો મહિનો બેહી ગયો ને, એટલે ડોક્ટરે કીધું છે હાલ સાલ વધારે કરવાની. મમ્મી, લંગુબેન ને પેટ બહુ નીકળ્યું છે. કાંઈ એમ થાય કે નવમો મહિનો જાતો, છમા મહિના જાતા હોય ને એવું લાગે. બહુ પેટ નીકળ્યું છે બાપા.
હા, હું લંગુને ઈ જ કહેતી હતી. કાં લંગુ બેટા, કાલ જ કહેતી હતી મેં લંગુને પેટ બહુ નીકળ્યું છે એમ. તે ઈ કે મમ્મી, મને એમ થાય છે કે બહુ મારે પેટ નીકળ્યું છે.
ગોગડી બેન, જો તો આ ચણિયા ચોળી મેં મારા હાથે સીવી છે, કેવી લાગે છે મને?
ઝીણકી, એમાં મને બહુ ન ખબર પડે. તું સીવી હારું જ સીવતી હોય, પણ ઊભી રહે, હું મારા સબસ્ક્રાઈબરને પૂછી લઉં. મારી યુટ્યુબ ફેમિલી, મારી ઇન્સ્ટા ફેમિલી અને મારી ફેસબુક ફેમિલી, તમને બધાને હું પૂછું છું કે ઝીણકી આ ચણિયા ચોળીના હાથે સીવી છે તો કેવી સીવી છે, જરી કમેન્ટ બોક્સમાં કહેજો ને તમે.
એલા હા, ઝીણકી, તે તો મસ્તીની ચણિયા ચોળી સીવી છે. હું બહુ સારી સીવી છે, મને બહુ ગમી. એક કામ કરજે ને, મને અહીં આવી સીવી દેજે ને ઝીણકી.
હવે શીબરી માસી, તમારે ક્યાં ચણિયા ચોળી પહેરીને જાવું હવે ગઢે ગઢ પણ? હવે તમારે જવાના દાડા આવી ગયા, હવે તમે ઉપર જવાની તૈયારી કરો. હવે ચણિયા ચોળીઓ પહેરીને ક્યાં જાવું તમારે?
એલી ઝીણકી, તું તો ભૂંડી હો બાપા. મારે તો હજી કાંઈ ઉપર જવાના દી નહીં આવી ગયા કે હજી તો મારી મો- મારથી મોટી ઉંમરની બાઈઓ છે ઈ બધું જીવે છે, હજી તો હું નાની જ છું. તો તું તો ભૂંડી હો ઝીણકી, તારી કરતા તો ગોગડી હારી બિચારી, કોઈ દી એમ નથી કીધું કે તમારે મરવાના દી આવી ગયા એમ. તું તો ભૂંડી નીકળી હો ઝીણકુડી, એટલી બીજી ભોમાં છો તું.
ગોગડી ભાભી, તમે બધા બેહો, મારે છે ને એનો ફોન આવે છે ને તો હું છે ને જાઉં ઘડીક રૂમમાં, ઘડીક લાંબો ડીલ કરું ને ઘડીક આરામ કરું. હા, જાવ એનો વાંધો નહીં, પણ પાછા ધ્યાન રાખતા રહેજો. આમ ઝટ દઈને બેહતા નહીં, તમારું ધ્યાન જ હરખું નથી રાખતા. મને તમારા ઘરવાળાએ મને કેટલી ભલામણ કરીશ, લંગાભાઈ આમ ધ્યાન રાખજો ને, ઈ એને સોકર બુદ્ધિ છે ને આમ છે ને તેમ છે ને, એટલે બધી જવાબદારી અમારી માથે છે, મારી માથે ને મમ્મી માથે ને શીબરી માસી માથે ને ઝીણકી માથે ને. અને કાલ સવાર કાંઈક થાય તો પછી દુનિયા અમને નો કે કે જો ધ્યાન ન રાખ્યું. અને તમે ધ્યાન રાખજો, તમારે બહુ બધું ધ્યાન રાખવાની જરૂર છે હો. મમ્મી છે ને લંગુબેન ને હું કાંઈક કહું ને તો એને છે ને મારું કંઈક બહુ ખોટું લાગી જાય. કાલે તે રોવા જેવા થઈ ગયા હતા. એટલે છે ને મમ્મી, તમારે એને કેતું રહેવાય. હજી એને સોકર બુદ્ધિ છે, ધોડવા મળે ધોડવા મળે. હવે આઠમો મહિનો બેહી ગયો અને આઠમા મહિનામાં કેટલું ધ્યાન રાખવું પડે તમને ખબર છે ને મમ્મી? કયો તમે તો તમારે એને કહેવાય કાંઈક, પછી કાલ સવારે કાંઈક થશે ને તો કાળી ટીલી બેહી જાહે આપણી માથે. કયો તમે, પછી આ દુનિયા છે ને હક નો આપણને લેવા દે. તરત કે જો ન્યા જવાનો ઉપાડો હતો, એના પીરમાં જવાનો ને બાળક ખોઈ નાખ્યું ને આમ કરી નાખ્યું. ભગવાન કરે એવું નો થવા દે, પણ નો ધ્યાન રાખે કાળજી મમ્મી તો કારક કાંઈક થાય. એટલે મને બીક લાગે, એટલે લંગુબેન ને જો તમે કહી દેજો. હા.
હા ગોગડી, તું એટલી બધી બળતરા કરમાં, ભગવાન કાંઈ નો થવા દે, માતાજી રાંદલમાં એને કાંઈ નો થવા દે અને એને બધું હરખું થઈ જશે. અને છે ને તું એટલી બધી બળતરા કરમાં અને લંગુને હું છે ને સમજાવી દઈશ હો, તું કાંઈ બળતરા ન કરતી.
બળતરા થવાનું કારણ હું મમ્મી, હમણાં તમારી જેવી લંગુબેનની હાહુ હોત ને તો વાંધો ન આવત. તમે મમ્મી હારા છો, તમે પરિસ્થિતિ સમજો, બધું સમજો છો તમે. અને એની હાહુ કજાય જ છે મમ્મી, તમને નથી ખબર. કાંઈ ભૂલ વાટ ભૂલની વાટ જોઈને જ બેઠા હોય લંગુબેનના હાહુ, એટલે મારે કેવું પડે મમ્મી.
ગોગડીની વાત હાવ હાશી છે. લોગડી બેન, તું જરાક લંગુને સમજાવજે. લંગુને હજી કાંઈ બહુ ધડો છે નહીં, હાલવા મળે તો હાલવા મળે, ઢોર ઘોડે હાલવા મળે, પણ હવે એને છોકરું પેટમાં છે, ધ્યાન રાખવું પડે. અને ગોગડીની વાત હાવ હાશી છે કે એની હાહુ છે ને હાવ આમ કજાત છે, અને કાંઈક થશે ને એટલે તમે જોવો ને તો ઈ આપણી માથે નહીં કરવાની કરે. એટલે ગોગડી હાસુ કે છે, એની હાહુએ મને હોત મેણા માર્યા તા, તોય મેં વાત તમને કોઈ નથી કરી, પણ અત્યારે હું કહું છું લોગડી બેન, એને મને હોતન કીધું તું કે કેમ હાહરે નથી જાતા, ઈ કે તમે અહીંયા પડ્યા છો, ઈ કે તમારે હાહરે નથી જાવું, આમ ને તેમને એવા બધા મને મેણા માર્યા. તોય મેં વળી ઘૂંટડા પી લીધા. મેં કીધું ભલે ને કેતી, આવા બોલે એમાં આપણે શું જોવાનું હોય. એટલે હાશી વાત છે ગોગડી તારી બેટા.
ડોશીમાનો ફોન આવ્યો મમ્મી. હા ડોશીમાં, બોલો બોલો. હા કાંઈ નહીં, બેઠા છે. હા હું ને જો ને મારા હાહુ ને શીબરી માસી ને બધા બેઠા. તમે તમે બેઠા તે આવો ને આ ઘરે આટો મારવા. કેમ? હા તે વાંધો નહીં. વાળોમાં શું બનાવવાનું છે એમ? હાલો હમણાં હું તમને પૂછીને ફોન કરું ડોશીમાં, મને કાંઈ ખબર નથી હજી, મારા હાહુને પૂછી લઉં, પછી આ શું કહે છે મારા હાહુ, શીબરી માસી શું કહે છે, પછી કાંઈક વિચારવી હું રાંધું એમ, હજી કાંઈ નક્કી કર્યું નથી. હા તે વાંધો નહીં, હાલો નક્કી કરીને તમને ફોન કરું હો. કેમ તમારે કઈ બહાર હોટલમાં જમવા જવાનો પ્લાન છે શું? ઠીક, ઓનલાઈન ઓર્ડર કરવું છે? હા તે વાંધો નહીં, હાલો તો હું તમને હમણાં જ ફોન કરું હો, મારા હાહુને પૂછી લઉં. એ હારું, હાલો મૂકો ફોન. આલ્યો ડોશીમાં ખાઈ લ્યો, વઘારેલી ખીચડી બનાવી હતી, મેં તમને ફોન કરીને કહી દીધું તું ને કઢી બનાવી છે ને સંભારો ને એવું બધું છે, થોડું થોડું ખાઈ લ્યો. અને મને ઈ કયો જનાવરું અને તમારી બેન ક્યાં છે, માસી બેન, ઈ કેમ બે દેખાતા નથી? ગોગડી બટા તે મોડું કરી દીધું છે ને, મારી ભૂખ મરી ગઈ. પછી હું બે ગ્લાસ પાણી પી ગઈ ને તો ભૂખ મરી ગઈ, ભૂખ બહુ લાગી હતી. અને જનાવરું અને મારી બેન છે ને માસી બેન, ઈ બે છે ને પ્લેનમાં ફરવા ગયા છે, બે દિલ્હી ને અમેરિકા ન્યા બધે ફરવા ગયા છે. બોલ લે બોલો, આ ભૂતને કોણ પ્લેનમાં લઈ ગયું છે ઈ તો મને કયો ને, કોણ કોણ ગયા છે ને તમે કેમ નો ગયા પ્લેનમાં ઈ મને કયો તો તમે. એ ગોગડી બટા કોઈ માણા આરે નથી ગયા, બધા ભૂત જ ગયા છે. ઓલો ભૂત બંગલે મેં તને એક દી નહોતું કીધું બધા ભૂત ભેગા થાય છે, ન્યા અમે ક્યારેક ક્યારેક બેહવા જતા હતા, બધા ભૂતે પછી પ્લાન બનાવ્યો ઈ કે હા આપણે છે ને ક્યાંક ફરવા જાવી ઈ કે. તો પછી આવડિયા કે મારી બેન છે ને માસી બેન, ઈ કે મારે ઈ કે આવવું છે, મારી કે ટિકિટ બુકિંગ કરાવી નાખજો. મને પૂછ્યું, મેં ના પાડી, મેં કીધું મારે આવા ભૂત હારે આવવું નથી, માણા હારે ફરવાની મજા આવે, કઈ ભૂત હારે થોડી મજા, પણ ઈ બધા ભૂત ભૂત હારે ઈ કે મારે ભૂત હારે જ જાવું છે ઓલી કે મારી બેન. તો મેં કીધું તો તું જા. જનાવરું કે ડોશીમાં મારે જાવું છે. તો મેં તોય નીકળ, દરવાજા મેં ખુલ્લા જ છે, હું ક્યાં કોઈને ના પાડું. તે ગયા બે ફરવા. અહીંયા ભૂતે એટલી મોજ કરે છે, પ્લેનમાં ફરવા જાય છે બોલો. અને અહીંયા તો પ્લેન કોઈ દી રૂ- રૂબરૂ જોયું નથી કેવું પ્લેન હોય એ. વિચાર તો તમે કરો. ગોગડી બેટા, મેં કોઈ દી પ્લેન જોયું નથી કાંઈ, પણ ઈ તો આવડા ભૂત એકવાર ફરવા ગયા હતા ને તે પછી આ બધાને કીધું બહુ મજા આવે ને ઈવડું આવડું આ વિમાન હોય ને ઈ ઉડે ને બહુ મજા આવે ને, તો પછી બધાને લાલચ લાગી કે બધાય ભૂત ભૂતે પ્લાન બનાવ્યો અને ભૂતનું જ પ્લેન છે, ઈ ભૂત જ પાછો પ્લેન હાકે, કોઈ માણા નો હાકે. એટલે ઈ કે મારે જાવું છે, તો મેં કીધું જાઓ, બીજું હું. અને મેં કોઈ દી જોયું નથી ને આપણે કાંઈ એવા શોખે નહીં. તે ડોશીમાં જવાય નહીં, આવો મોકો થોડો જાવા દેવાય તમારે. જનાવરું ડોશીમાં ગયા ને આવું પરબારું ફરવાનું મળે અને તમારી બધી ફેમિલી હોય પાછી ભૂત ભૂત, એટલે મજા આવે, જવાય નહીં. ના ના, પછી હું નો ગઈ. મેં કીધું મને નો મજા આવે, તમે બધા જાઓ, મારે એકલું રહેવું તો અહીંયા, એટલે હું નો ગઈ. ઘો ગઈ છે, ભલે ગઈ. ઈ તો બધું ઠીક, પણ તું મને ઈ કે લંગુને કેમ છે અને આપણા ઘરે એવું બધું કેવું કાલે છે ઈ કે. આપણા ઘરે જ બધું હરખું જ હાલે છે ડોશીમાં, કાંઈ વાંધો નથી. લંગુબેન ને સોકર બુદ્ધિ જાતી નથી અને ઈ બધું અમે વાત કરતા હતા, હું ને મારા હાહુ ને શીબરી માસી, મેં તમે લંગુબેન ને થોડીક કંઈક શિખામણ દેજો. અને જે કે સણિયા સોળી સીવી છે તો ઈ કહેતી હતી કે ડોશી મને કહેજે કે મેં સણિયા સોળી સીવી છે, જોવી હોય તો આવે. હવે મને હું સણિયા સોળીમાં ખબર પડે ને મારે ક્યાં સણિયા સોળી પહેરવી હોય એ હું જોવા આવું, મારે કાંઈ આવવું નહીં, ના પાડી દેજે, હું નહીં આવું. હા ડોશીમાં, ઈ તો મને ખબર છે કે તમને સણિયા સોળીમાં હું એકના બેની કાંઈ ખબર ન પડે, પણ તમારે આયા રાખવામાં હું વાંધો છે ઈ કયો તો તમે જોવા આવજો સણિયા સોળી ને ઈ કે તમને ભાળે છે. પછી તમારે મને હાસા ખોટા જવાબ દઈ દેવાનો, પછી હું જીનકીને કહી દે આ ડોશી મેં કીધું તે બહુ સારી સણિયા સોળી સીવી અને હાસુ ડોશીમાં બહુ સારી સીવે છે, તમારે પહેરાય ન પહેરાય. હવે મારે છે ને ગોગડી, મારે તને એક વાત કેવી છે બટા, તું સાંભળી લે. અત્યારે તું નિરાંતે બેહવા આવી છો ને એટલે હું તને કહી દઉં. તારા દાદા મને કાલ સપનામાં આવ્યા હતા, હું રાતે સૂતી હતી ને તો મને સપનું આવ્યું હતું અને એણે એમ કીધું કે હવે મોક્ષ લઈ લે, તું હારી નથી લાગતી, અને મને ખીજાણા ને એવું બધું કહેતા હતા સપનામાં. તો પછી મેં એને એમ કીધું, મેં કીધું હવે લંગુનું નાનું થઈ જાય ને બાવલું આવી જાય ને પછી મેં કીધું હું મોક્ષ લઈ લઈશ, એટલે તારે ઘરે બધાને કેવું હોય તો કહી દેજે, આપણા ઘડિયા હવે વાગી ગયા છે, હવે મારે મોક્ષ લઈ લેવાનો થાય છે. તારા દાદા મને સપનામાં આવી ગયા છે, એટલે હવે મારે અહીંયા હવે રહેવું નથી, હવે હું મોક્ષ લઈ લઉં છું. ડોશીમાં તમે મોક્ષ લઈ લેહો તો રોયું મને નહીં ગમે, નહીં મજા આવે તમાર વિનાનું. પડ્યા રોન આઈને મજા આવે છે, હું તમારે મોક્ષ લઈને કામ છે. ઈ તારી વાત બધી હાચી છે બટા, પછી આમ નામ કેટલાક દી હવે રહેવું, મારે મોક્ષ તો વેલા મોડો લેવાનો જ છે, મારી આત્મા કે દુનિયા હવે ભટકે છે અને હવે હું કંટાળી ગઈ છું, હવે મને બહુ મજા અહીંયા આવતી નથી, એટલે હવે મારે ઉપર વયું જવું છે ને મોક્ષ લઈ લેવો છે. અને તારા દાદાએ બિચારાએ મને કીધું સપનામાં આવીને કે ડોશી હવે તું મોક્ષ લઈ લે, હવે તું અહીંયા પડી છો ને તું હારી નથી લાગતી. એટલે મારે હવે મેં નિર્ણય જ કરી લીધો છે કે મારે હવે મોક્ષ લઈ લેવાનો થાય છે.
તમે મોક્ષ લઈ લો ને એનો વાંધો નહીં, પણ ઓલો પટારો ને હોનાના બિસ્કીટ ને ઓલા ત- રાણી સિક્કા ને ઈ બધું પાછું મને દેતા જાજો. પટારો ને જે કાંઈ તમે ભેગું કર્યું છે ને માયા મૂડી, ઈ બધું મને હગે વગે કરીને દેતા જાજો. પછી તમારે મોક્ષ લેવો હોય તો લઈ લેજો અને તમારે જે કરવું એ કરજો. પછી મન નો કહેતા તમે, નકર હું મોક્ષ નહીં અપાવું. પેલા ઈ બધી મારે વસ્તુ જોવે. હા, અરે મારો દીકરો, મારી દીકરી ગોગડી, કઈ ત- તને દીધા વગરની હું થોડી મોક્ષ લઈ લઉં? ઈ પટારો તો આપણે જમીનમાં દાટી દીધેલો છે અને મોક્ષ લેવાનો થાય ને તો બે દી પહેલા જ તને પટારો હોપી દેવાનો છે અને પછી મોક્ષ લઈ લેવાનો છે. અને પછી છે ને તારે શું કરવાનું ખબર છે? આપણા ઘરે મારો ક્યાંય ફોટો નથી. મારો ફોટો છે ને તું લગાડજે દિવાલ ઉપર અને હાર ચડાવી અને તું છે ને રોજ પૂજા કરજે મારી, એટલે તારા ઘરે બધું હરખું થઈ જાહે. હા, તે વાંધો નહીં ડોશીમાં, તમ તારી કાંઈ ઉપાધિ ન કરતા તમે, એ બધું થઈ જશે ને પછી હવે હું નિરાંતે આવીશ. હવે મારે ટાઈમ થઈ ગયો ઘરે જવાનો. હાલો, હું જાઉં છું. Tata, bye bye.